વાંકાનેર શહેરના નવાપરામાં યુવાનની હત્યાના બનાવમાં આરોપીઓને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઘટના સ્થળે તથા જકાતનાકા ખાતે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્ટ્રકશન કરાવાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના નવાપરા વિસ્તારમાં આવેલ વાસુકી દાદાના મંદિર સામે રોડ પર દિવાળીની મોડી રાત્રિના મિત્રના ઝઘડામાં સાથે ગયેલા ધ્રુવ પ્રફુલભાઈ કેરવાડિયા નામના યુવાનની છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હોય, જે બનાવમાં પોલીસે પાંચેય આરોપીઓની ધરપકડ કરી હોય અને હાલ રિમાન્ડ પર હોય, ત્યારે આજરોજ ગુરુવાર રાત્રિના આ તમામ આરોપીઓને પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઘટના સ્થળે તથા વાંકાનેર શહેરના જીનપરા જકાતનાકા ખાતે લઈ જઈ સમગ્ર હત્યાની ઘટનાનું રિકન્ટ્રકશન કરાવવામાં આવ્યું હતું. આ તકે Wankaner city P I H A Jadeja અને તેમની ટીમ દ્વારા બનાવમાં સંડોવાયેલ આરોપી સાહિલ દિનેશભાઈ વિંજવાડિયા, ઋત્વિક જગદીશભાઈ કોળી, અનિલ રમેશભાઈ કોળી અને કાના દેબા દેગામાને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્ટ્રકશન કરાવી જરૂરી પુરાવા એકત્ર કરવામાં આવ્યા હતા. આ તકે આરોપીઓની ચાલ પરથી પોલીસે તમામ આરોપીઓને બરોબર કાયદાનું ભાન કરાવ્યાનો ભાસ થયો હતો.
તારીખ એકવીસ દસ બે હજાર પચીસના રોજ વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મીઠીકુલ કંપનીની સામે આવેલા નવાપરા વિસ્તારમાં રહેતા શ્રી પ્રફુલભાઈ કેશુભાઈ કેરવાડિયાએ પોતાના પુત્ર ધ્રુવ પ્રફુલભાઈ કેરવાડિયાનું ઉંમર વર્ષ વીસનું હત્યાનો બનાવ બન્યો છે એવી ફરિયાદ હકીકત જાહેર કરી હતી. જે ફરિયાદમાં કુલ ચાર આરોપીઓ સાહિલ દિનેશભાઈ વિંજવાડિયા, ઋત્વિક જગદીશભાઈ સારલા, અનિલ રમેશભાઈ મકવાણા, સંજય ઉર્ફે કાનો દિનેશભાઈ અને તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, આ પાંચેય જણાએ ભેગા થઈ અને સમાધાન માટે એકઠા થયેલા હતા એમ કહી અને ગેરકાયદે મંડળી રચી અલગ અલગ હથિયારોથી મારીને, છરીથી મારીને ગંભીર ઈજા કરી છાતીના ભાગે ઈજા થયેલ હોવાના કારણે મરણ જનાર જે ધ્રુવ છે એનું મૃત્યુ નિપજ્યું હતું અને આ આરોપીઓ નાસી ગયેલા હતા. જે આરોપીઓ ગણતરીના કલાકમાં પોલીસે પકડી પાડી અને ગુનાના ઉપયોગમાં રહેલ હથિયાર અને સાથે મોટરસાયકલ લઈને જે નાસી ગયા હતા તે કબજે કરી અને પોલીસે આ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી દિન બેના રિમાન્ડ મેળવ્યા હતા અને હાલ પોલીસ કસ્ટડીમાં છે. તેમજ કાયદાથી સંઘર્ષિત કિશોર છે એને નામદાર બાળ અદાલતમાં રજૂ કરતા તેમને રિમાન્ડ હોમ ખાતે મોકલી આપવામાં આવેલ છે.